ટ્રીક નંબર 10, 5 સાથેનો કોઈપણ સંખ્યાનો ગુણાકાર. તો 488 ગુણ્યા 5 કરતાં પહેલાં આપણે અમુક સરળ સંખ્યાઓ જોઈએ. તેમાં બે પ્રકાર પડશે, એકી સંખ્યા અને બેકી સંખ્યા. હવે બેકી સંખ્યા હોય એનો 5 સાથે ગુણાકાર કરીએ તો 4 પંચા થાય 20, 18 પંચા 90 થાય. પણ જો આપણને નથી ખબર તો 18ના અડધા થાય 9 અને પાછળ મૂકી દેવાનો 0. એ રીતે 48ના અડધા થાય 24 અને પાછળ 0 મૂકી દેવાનો. જો એકી સંખ્યા હોય તો તેમાં શું કરવાનું? તો 43માંથી એક બાદ કરવાનો એટલે કે 42, 42ના અડધા થાય 21 અને પાછળ આ 5 મૂકી દેવાના. 67માંથી એક બાદ કરીએ તો 66, 66ના અડધા થાય 33, 33 પાછળ 5 મૂકી દેવાના. 84, તો 84 એ બેકી સંખ્યા છે, તો 84નો તમે જવાબ કોમેન્ટ કરો. અને 488ના અડધા થાય 244 અને પાછળ 0 મૂકી દેવાનું.